ગીર સોમનાથ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ઉના શહેર ટાઉન હોલ ખાતે ઓપન હાઉસ કાર્યક્રમનું આયોજન કર્યું. ઉના શહેરમાં દેલવાડા રોડ ઉપર આવેલ ટાઉન હોલ ખાતે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની આગેવાનીમાં ઉના શહેરના નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યો અને ઉનાના વકીલ મંડળના પ્રમુખ, સભ્યો, વિવિધ બેંકના કર્મચારીઓ અને આજુબાજુના તાલુકા પોલીસ સ્ટેશનના ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં હાજર રહેલા. ઉના, ગીરગઢડા, નવાબંદર અને કોડીનાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોને વ્યાજખોરોનો ભોગ બનનાર લોકોની ફરિયાદ કરવા આગળ આવે અને વ્યાજખોર પાસેથી લોનના લેતા બેંકો પાસે લોન લેવાની સલાહ આપી. આ સિવાય આજરોજ અહીં વિવિધ બેંકના કર્મચારીઓએ બેંક દ્વારા મળતી વિવિધ લોન વિશે માર્ગદર્શન આપ્યું. હાલ વિવિધ વિભાગમાં લોકો દ્વારા RTI કરી અને તોડ કરવામાં આવી રહ્યા છે, જેમાં RTIના નામે પોતાના સ્વાર્થ માટે RTI કરતા ઇસમો વિરુદ્ધ હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી આવી કોઈ વ્યક્તિ હેરાન કરતી હોય તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું છે અને યોગ્ય માહિતી આપી. હાલના સાયબર યુગમાં અભણ અને સામાન્ય લોકો મોબાઈલ અને સોશિયલ મીડિયા મારફત વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બને છે, જેથી આવા સાયબર ક્રાઇમ માફિયાનો ભોગ ના બનવા માટે શું શું સાવચેતી રાખવી અને તેના માટે શું શું પગલાં લેવા એ અંગે જરૂરી સૂચનો અને માહિતી આપવામાં આવી. ગીર સોમનાથ પોલીસ વડા દ્વારા લોકો માટે 9099599040 WhatsApp number જાહેર કર્યો છે કે જેના ઉપર લોકો પોતાની પાસે રહેલા આધાર પુરાવા અને ફરિયાદના વિડીયો મોકલી શકશે. Ahir Kalubhai, Diu24×7news, Una.
રજૂઆતમાં તમારા કાંઈ શબ્દ ભૂલ ન થાય અને રજૂઆત કરવાની મજા આવે જેવો તમારો આંકડો હોય. તાળી વિશે મારો કવિ લખે, તમને દુનિયામાં કાંઈ જોવા નહીં મળે. હથેળીમાં વાલ નહીં, ગધેડાને ગાલ નહીં, મીંડળીને માળો નહીં, ઉંદરને ઉચાળો નહીં, હદકાય કાળો નહીં, કુંવારાને હાળો નહીં.
ટૂંક સમયમાં હમણાં જે પ્રચલિત થયેલો મુદ્દો છે કે જેનાથી આમ જનતા, આપણા કોઈ એકબીજાના સગા સંબંધીઓ, વેપારી, દરેક વર્ગ આમાં ધીમે ધીમે ફસાતો જાય છે. એક સમય હતો કે જ્યારે તમે બધાએ સાંભળેલું હશે હની ટ્રેપ, કે જ્યારે કોઈ મહિલા દ્વારા કોઈ વેપારી માણસ કે કોઈ અન્ય વ્યક્તિને પોતાના જાળમાં ફસાવવામાં આવતા, ત્યારે આવા માણસો ડરના હિસાબે, પોતાની રિસ્પેક્ટ, આબરૂના હિસાબે સામા નતા આવતા અને એનો ધીમે ધીમે ભોગ બનતા. પોલીસની સરળીકરણથી, આવા ઓપન હાઉસોથી, પોલીસના પોઝિટિવ હકારાત્મક વલણથી એ લોકો સામે આવવા માંડ્યા. પછી ધીમે ધીમે આ રીતે હની ટ્રેપની ફરિયાદો દાખલ થવા માંડી કે જેથી કરી આવા જે લોકો હતા એ પોતાનો હેતુ સિદ્ધ કરતા બંધ થઈ ગયા. એ જ રીતે હવે હમણાં આ RTIના કાયદાનો ઘણો બધો દુરુપયોગ ધીમે ધીમે ચાલુ થયો છે. એક નાનો એવો સર્વે એવો સરકાર દ્વારા કોઈ કામ કરવામાં આવ્યા હોય, કોઈ મોટા ભ્રષ્ટાચાર કે જે જાહેર જનતાને લાગુ પડતું હોય, એનો ઉપયોગ આ માહિતી મેળવીને લોકો કરતા હોય છે. આ પહેલો હેડ છે કે જેનો હેતુ લોકોના સમૂહ માટે હોય છે કે ભાઈ આનો ખર્ચો ક્યાં થયો, કેટલો થયો, કેવી રીતે થયો, બીજો એક એમાં હેડ એવો આવે છે આ સર્વેમાં કે થ્રુ એપ્રોચ કરાવે કે ભાઈ, તમારું આ ગેરકાયદેસર છે, તમે મને આ મુજબ કરો, નહીંતર હું તમારા વિરુદ્ધ અરજી કરીશ, એપ્લિકેશન કરીશ ને તમારું બાંધકામ તોડાવી દઈશ. હવે ડિપાર્ટમેન્ટે, સરકારે કેવી સૂચના આપવાની છે કે ભાઈ, ભલે તમને આવા લોકો ડરાવે, તમે ડરશો નહીં. એનો ઉપાય હોય છે. તમારું બાંધકામ ગેરકાયદેસર છે તો એના ઘણા ઉપાય છે. ઇમ્પેક્ટ ફી તમે ભરી દો, તમને નાના મોટા માર્ગદર્શન વ્યવસ્થિત મળશે. અને એક જ નિયમ છે, એક માણસ હેરાન કરશે, તમે એના તાબે થશો એટલે બીજો હેરાન કરશે. ત્રીજો
છુપી રહેતી નથી. આખા હોલમાં બેસેલા તમામ વ્યક્તિઓ પાસે આજે મોબાઈલ હશે. મોબાઈલ હશે એટલે સ્વાભાવિક છે, એમાંથી 90% લોકો ઇન્ટરનેટ વાપરતા હશે. એટલે સાયબર ક્રાઇમ વિશે તમને માહિતી હોય કે ના હોય, પરંતુ તમે એનો ભોગ બનવા માટે માત્ર એક જ ડગલું દૂર છો. એટલે એના માટે આપણે આવા સાયબર ક્રાઇમનો ભોગ ના બનીએ એના માટે શું શું તકેદારી રાખવી, કેવા કેવા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે તેની માહિતી અત્રેથી આપવામાં આવશે. તો તમામને વિનંતી કે ધ્યાનથી સાંભળજો. ડિજિટલ યુગમાં જે ઇન્ટરનેટનો ઉપયોગ છે એના આધારે તમે વ્યાખ્યામાં આવે છે. ડિજિટલ યુગના જેમ મેં કીધું ફાયદા પણ છે, ગેરફાયદા પણ છે. આજે તમે મોબાઈલમાં તમે શૈક્ષણિક સામગ્રી જોઈ શકો છો, બાળકોને ભણાવી શકો છો, ઇન્ટરનેટમાંથી પેમેન્ટ કરી શકો છો, તમામ પ્રકારની માહિતી મેળવી શકો છો, લોકેશન જોઈ શકો છો, એ બધા ફાયદા છે. પણ આ ફાયદાની સાથે તમે તમારા મોબાઈલનું તમે એક્સેસ આપો છો, આ બધી એપ્લિકેશનને એક્સેસ આપો છો, તમારો ડેટા તમે ઇન્ટરનેટ ઉપર લિંક કરો છો, એના લીધે તમારી સાથે સાયબર ફ્રોડ થવાની શક્યતાઓ વધારે છે. એટલે પહોંચી જાય છે અને એ લોકો તમને એમનો શિકાર બનાવે છે. નેક્સ્ટ. જેમ મેં કીધું એમ ડેટાની ચોરી સૌથી મહત્વનું છે, એન્ટીવાયરસ વાયરસના હુમલા છે, ઇન્ટરનેટનો ખોટો ઉપયોગ છે, સમયનો દુરુપયોગ કરે છે લોકો જે મોબાઈલમાં સતત ગેમ્સ રમ્યા કરે છે, અનનોન લિંક ઉપર ક્લિક કરે છે, એને કારણે. નેક્સ્ટ. નેક્સ્ટ. સાયબર ક્રાઇમ થવા પાછળના આ મુખ્ય ચાર કારણો છે. સૌથી પહેલું ડર.
સરસ ટાઉન હોલ જિલ્લામાં ક્યાંય નથી ટાઉન હોલ. વેરાવળવાળા કે દિવસના મહેનત કરે છે ટાઉન હોલ બનાવી બનાવી, બન્યો નથી હજી. એટલે તમારી ટીમને ભલે આગલા પ્રમુખે બનાવ્યો પણ આખી ટીમને અભિનંદન. અમારા પીઆઈ રાણા સાહેબ, અન્ય તમામ અધિકારીઓ, ગામના આગેવાનો. આ મુખ્ય હેતુ તો આપણો એવો હતો કે વ્યાજ વટાવના ગુના ઉના અને આસપાસના વિસ્તારમાં બનતા હોય તો આપણે પકડી લેવા છે અને પૂરી દેવા છે. તો તમે અરજી આજે કેટલી આપો છો એના ઉપર ખબર પડે મને, હમણાં બાર કાઉન્ટર ઉપર જોઈએ તો મને જે પીઆઈ અને ડીવાયએસપી શ્રીએ જે કીધું છે એ એવું કીધું છે કે અહીંયા કોઈ વ્યાજનો ધંધો કરતો નથી. ખરેખર એવું છે?
કેટલા લોકોએ આમાંથી વ્યાજે પૈસા લીધા છે? સાહુકારો પાસેથી, બેંક પાસેથી નહીં. અમે રાજકોટમાં આવો એક સેમિનાર રાખ્યો હતો તો એક ભાઈ ફરિયાદ લઈને આવ્યા કે સાહેબ, આ બેંક ઓફ બરોડાવાળા મારી પાસેથી વ્યાજ લે છે. પહેલો તો નિયમ એ છે કે આપણે વ્યાજે પૈસા લઈએ બેંક પાસેથી તો પૈસા પાછા આપવાના છે, ખાલી લઈને ઘરે નથી જવાનું. પણ જે બેંક વગરની સિસ્ટમ છે, જે ઓફિશિયલ સિસ્ટમ નથી, એમાં જે લોકો વ્યાજ લે છે, જે કાયદેસર હકદાર પણ નથી વ્યાજ લેવાના, સાહુકાર ધારામાં કોઈ લાયસન્સ નથી એમની પાસે, અને વ્યાજ તમને લોકોને તો બધાને અહીંયા થોડુંક વ્યાજનું ચલણ મને પણ ઓછું દેખાય છે ઉનાની આજુબાજુ, પણ આપણા જ જિલ્લામાં એવા મકાન લખાવી લે, પછી આખું ઘર બિચારું હેરાન થાય, પછી ખબર નહીં શું શું નાટક કર્યા કરે. થોડા દિવસ પહેલા જ અમે વેરાવળમાં ફરિયાદ દાખલ કરી હતી. એક ખૂબ સારો પરિવાર હતો, 1 કરોડ ને 64 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, 10 કરોડ રૂપિયા પરત આપી દીધા છે, 10 કરોડ ઓછા નહીં. અને પછી એ તે હજી વ્યાજની હેરાનગતિ ચાલુ, હજી તારે આ પેનલ્ટી આપવાની, તારે આમ આપવાનું. એટલે એવા જે છે ગામડાઓમાં, નાના નાના ટાઉનમાં, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટેનો સેમિનાર છે. હવે સેમિનાર કેમ કરવો પડે છે ભાઈ? કારણ કે તમે ફરિયાદ કરવા નથી આવતા. કે આમ તો તમને પછી આપશે અહીંયા, પણ એક 90995 99040 એક નંબર બહાર પાડ્યો છે. સોશિયલ મીડિયામાં, પોલીસના દરેક સોશિયલ મીડિયામાં પેજ ઉપર છે, અહીંયા પણ તમને ક્યાંક મળી જશે કાઉન્ટર ઉપર. પોલીસમાં કંટ્રોલ રૂમ તો છે 100 નંબર ઉપર, 112 ઉપર તમે જાણ કરો એટલે પોલીસ પીસીઆરને તમે સાંભળી લે વાત તમે કહો તો. પણ તમારે કંઈ મોકલવું હોય મેસેજથી, વિડીયો કોલ, ઓડિયો કોલ, ઓડિયોથી કોઈ પેમ્પલેટ, તો એના માટે કોઈ સિસ્ટમ નથી. એના કારણે થઈને અમે એક આ વોટ્સએપ નંબર ચાલુ કર્યો છે કે જે સીધો જ ક્રાઇમ બ્રાન્ચ જોવે છે અને એ ક્રાઇમ બ્રાન્ચ એના ઉપર તરત એક્શન પણ લેશે. એટલે મારી અપેક્ષા છે આપની પાસે આ નંબર પણ એક પેરેલલ કંટ્રોલ રૂમ છે, પણ એમાં ફાયદો અમને એ થાય છે કે એમાં કંઈક તમારી પાસે જે એવિડન્સ હોય એ સીધું જ પોલીસને મળી જાય છે. એટલે આવા પ્રકારની એક વ્યવસ્થા પણ જિલ્લામાં ચાલુ કરી છે. ઉના જ્યારે અમે જ્યારે હાજર થયા 22માં, ત્યારે અમને એમ લાગતું કે ઉના મારે જરાક વધારે ટાઈટ કરવું પડશે, પણ છેલ્લા 1-1.5 વર્ષથી રાણા સાહેબ આવ્યા પછી ઉનામાં મને પોલીસિંગથી સંતોષ છે. તમે લોકો પોલીસને સારો સહયોગ